નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સૌપ્રથમ આપ બધાને પ્રજાસત્તાક ગણતંત્ર દિવસની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ. આજે આપણે એક એવા સ્થળની મુલાકાત લઈ રહ્યા છીએ કે Junagadh જિલ્લાના Vanthali તાલુકાના Thanapipli ગામે આવેલ મધુવંતી પ્રાકૃતિક ફાર્મ. મધુવંતી પ્રાકૃતિક ફાર્મ એટલે કુદરતના ખોળે રચાયેલું એક પ્રાકૃતિક નજરાણું, જ્યાં અળસિયા ઉત્પાદન કેન્દ્ર, મશરૂમ ઉત્પાદન કેન્દ્ર, સાથે સાથે સ્પિરુલિના કલ્ટિવેશન જેવી પ્રાકૃતિક પ્રવૃત્તિઓ થઈ છે થઈ રહી છે. આ સાથે જ અહીંયા આગળ વિવિધ શિબિર લગતી પ્રાકૃતિક શિબિરને પણ અનુકૂળ એવી જગ્યા વસાહત કરવામાં આવેલી છે. મધુવંતી પ્રાકૃતિક ફાર્મ જે છે એની અંદર આપણે મશરૂમ ઉત્પાદન કેવી રીતના કરવામાં આવે છે એની હું તમને સંપૂર્ણ વિગતવાર માહિતી પુરવાર કરાવીશ. તો ચાલો આપણે એક મુલાકાત લઈએ મધુવંતી પ્રાકૃતિક ફાર્મમાં ઉત્પાદિત થતા મશરૂમના એ ડોમની. ખેતીની વાત છે, જે આપણે ઘઉં અને માંડવીની ખેતી તો કરતા હોઈએ, પણ આ તો કંઈક ટોપી ને માસ્ક ને નવું આવ્યું છે. તો જઈએ અંદર અને જોઈએ કે અંદર શું જોવા મળી છે. તો આવો મારી પાછળ ભાઈ જાઓ. મશરૂમ કે જેને આપણે સામાન્ય ભાષામાં કે સામાન્ય લોકો વચ્ચે એક બિલાડીના ટોપ તરીકે ઓળખવામાં આવે છે, પણ મશરૂમ એક એવી ફૂગ છે, એવી વનસ્પતિ છે કે જેને સૌથી પહેલા પૃથ્વી ઉપર નિહાળવામાં આવી હતી અને સૌથી પહેલા પૃથ્વી ઉપર જેનું ઉત્પાદન થયેલું હતું, એ કુદરત દ્વારા એ નિર્મિત થયેલી હતી. પણ હાલમાં એના ન્યુટ્રિટિવ વેલ્યુ અથવા તો એની પ્રોટીન ક્ષમતાને જોઈ અને ભારતભરના ઘણા વિસ્તારોમાં મશરૂમની ખેતી કરવામાં આવી રહી છે. આ ઉદ્દેશ્ય સાથે અને એક સારામાં સારા માર્કેટ હોવાના કારણે Junagadh જિલ્લાના Thanapipli ગામમાં આપણે મધુવંતી પ્રાકૃતિક ફાર્મની અંડરમાં આપણે મશરૂમની પ્રાકૃતિક ખેતી ચાલુ કરેલ છે. મશરૂમની ખેતીની અંદર મુખ્યત્વે આપણે જે શરૂઆત હોય છે એની અંદર અલગ અલગ પ્રકારના ભૂસાઓ, જેમ કે ઘઉંનું ભૂસું છે, સોયાબીનનું ભૂસું છે, ધાણાનું ભૂસું છે, આ બધાનો ઉપયોગ કરી એને પાશ્ચરાઇઝ એટલે કે એને નિસ્યંદિત કરી અને એને આગળ પ્રોસેસ કરવાની હોય છે. પ્રોસેસ કર્યા બાદ એને સંપૂર્ણ આ રીતે જે આપણે થેલીઓ જોઈ રહ્યા છીએ આવી રીતના એક પછી એક થેલીઓને લાઇનમાં લટકાવી અને એમની ખેતી કરવામાં આવતી હોય છે. થેલીઓ લટકાવ્યા બાદ અમુક ટાઈમ પછી જે આપણે બેગ જોઈ રહ્યા છીએ એ બેગ સંપૂર્ણપણે સફેદ કલરની અંદર રૂપાંતરિત થઈ જતી હોય છે. તો હવે આપણે જોઈશું કે સફેદ થયા બાદ કેવી રીતના મશરૂમની કોથળીઓમાંથી મશરૂમ જે છે બહાર આવતું હોય છે.
જણાવ્યા પ્રમાણે જ્યારે કોથળી સંપૂર્ણપણે સફેદ કલરમાં રૂપાંતરિત થઈ જતી હોય છે, ત્યારબાદ એમાં નાની અવસ્થામાં આ રીતે મશરૂમ નીકળતું હોય છે. જ્યારે આ મશરૂમ ઉપર સંપૂર્ણપણે ભેજનો છંટકાવ અથવા તો પાણીનો છંટકાવ કરવામાં આવતો હોય છે, ત્યારે આ જ મશરૂમ મોટી અવસ્થામાં રૂપાંતરિત થઈ ગયેલું હોય છે. આપને ક્યારે ખબર પડશે કે મશરૂમ હવે ઉતારવા લાયક થઈ ગયેલું છે? કે જ્યારે એની બહારની કિનારી જે છે એ સેજ ભૂરા કલરની થઈ જશે ત્યારે મશરૂમ ઉતારવા લાયક અથવા તો ખાવા લાયક બનતું હોય છે. આવી રીતના મશરૂમની જે સાઇઝ છે એ નાની સાઇઝથી લઈને મોટી સાઇઝ સુધીમાં મશરૂમને જેમ આપણે ભેજ પૂરો પાડશું એવી રીતના સતત જે છે એમાં વધારો થતો હોય છે. અને આપ જો નિહાળી રહ્યા છો, આપ જે જોઈ રહ્યા છો, આ છે મશરૂમનું પરિપક્વ સુકાઈ, એટલે કે આપણે જે વનસ્પતિઓ બહાર જોતા હોઈએ છીએ એવી જ રીતના આ મશરૂમ એક વનસ્પતિ કે જેને આપણે સંપૂર્ણ પરિપક્વ અવસ્થામાં આપણે જોઈ શકતા હોઈએ છીએ. તો આ તમામ બેગોમાંથી આપ જોઈ રહ્યા છો કે ધીરે ધીરે મશરૂમ જે છે નીકળી રહ્યું છે અને પરિપક્વ થઈને ઉત્પાદનની કન્ડિશનમાં આવી ગયેલું છે. નમસ્કાર.